નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો KBC news. હવે જોઈએ અગત્યના સમાચાર. ભાવનગર વિભાગના પાલીતાણા ડેપોમાં હેડ મિકેનિકને જાનથી મારી નાખવાની ધમકી. KBC news મારફત વિગતવાર સમાચાર જણાવીએ કે પાલીતાણાથી જેસર, જેસરથી ભાવનગર રૂટમાં ફરજ બજાવતા ડ્રાઈવર શ્રી મહાવીરસિંહ બેઝ નંબર 12934ને તેમના શેડ્યુલમાં ચાલતું વાહન 6596 ટેકનિકલ ખામીને કારણે મરામત માટે રોકી રાખી અન્ય વાહન નંબર GJ 18 Z 4331 ફાળવેલ, જે વાહન રૂટ પૂરો કરીને આવેલ હતું અને કોઈ પણ જાતની ખામી રહિત વાહન ફાળવવામાં આવ્યું હતું. તેમ છતાં ફરજ પરના ડ્રાઈવર મહાવીરસિંહે ઉશ્કેરાઈ જઈને વર્કશોપ ખાતે ફરજ બજાવતા ફારૂકભાઈ કાદરભાઈ ધાનાણીને બસ ફાળવવા બાબતે બોલાચાલી કરી મા બેન સમાણી બીભત્સ ગાળો આપી હતી અને અપશબ્દો બોલેલ. આ બાબતે પાલીતાણા ડીએમ શ્રી સાહેબને જાણ કરતા ડીએમ શ્રીએ હેડ મિકેનિક સામે ઉદ્ધત વર્તન કરનાર અને ફરજમાં રૂકાવટ કરનાર ડ્રાઈવરશ્રીનો રિપોર્ટ કરવા અને આગળની કાર્યવાહી કરવા ચક્રો ગતિમાન કરેલ છે. આ બાબતે મહાવીરસિંહને જાણ થતાં જ ફરજ પરના ડ્રાઈવર શ્રી મહાવીરસિંહે જો મને કોઈ સજા થઈ કે મારો રિપોર્ટ થયો તો હું તમને છરીના ઘા મારી દઈશ અને જાનથી મારી નાખીશ. જાનથી મારી નાખવાની ગંભીર ધમકી આપતા પાલીતાણા ડેપોમાં ચકચાર મચી જવા પામી છે. હેડ મિકેનિક ફારૂકભાઈ ધાનાણીએ પોતાના પાલીતાણા ડેપોમાં જાનનું જોખમ જણાતા રજા પર ઉતરી જઈ વિભાગીય નિયામકશ્રીને પોતાને પાલીતાણા ડેપોમાં ફરજ બજાવી જોખમ જણાતા ભાવનગર વિભાગના અન્ય કેન્દ્રમાં ટ્રાન્સફર કરી આપવા એક અરજી આપેલ છે. આ બાબતે ડેપો મેનેજર શ્રી પાલીતાણા અને વિભાગીય નિયામક શ્રી ભાવનગર એક્શન લેશે કે ગંભીર પરિણામ આવશે પછી જાગશે તે ચર્ચાનો વિષય બની ગયો છે. રિપોર્ટર મુસ્તાકભાઈ મેઘાણી, KBC news, Bhavnagar. KBC ન્યૂઝને લાઇક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન પ્રેસ કરો જેથી આપને નોટિફિકેશન્સ મળતી રહે.